નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકતા નગરમાં ખોદાયેલા ખાડામાં બાળક ખાબક્યું, સ્થાનિકોની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. શહેરના આજવા રોડ પર સ્થિત એકતાનગરમાં રવિવારે મોડી રાત્રે એક દુર્ઘટના ઘટી, જેમાં તંત્ર દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં રમતા રમતા એક બાળક ખાબકી પડ્યું હતું. ગત રાત્રે મસ્જિદ પાસે અરમાન નામનું બાળક ખાડાની નજીક જઈ પગ લપસી જતા તેમાં પડી ગયું હતું. ખાડામાં પાણી ભરેલું હોવાથી મોટી દુર્ઘટના આશંકા ઊભી થઈ હતી, પરંતુ સ્થાનિક લોકોએ ઝડપી પ્રતિસાદ આપતા બાળકને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યું. પાણીનો અવાજ સાંભળીને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને કેટલાક યુવાનો તાત્કાલિક ખાડામાં ઉતરી બાળકને બહાર કાઢી સલામત બનાવ્યો હતો. આ ઘટના બાદ આસપાસ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ તંત્ર પર ગંભીર બેદરકારીનો આરોપ મૂકતા જણાવ્યું કે વિવિધ વિકાસ કાર્ય દરમિયાન ખાડા ખોદવામાં આવ્યા છે, પરંતુ તેની આસપાસ કોઈપણ પ્રકારની સુરક્ષા જાળવણી કે ચેતવણી ન હોવાથી આવું બન્યું. સ્થળ પર બાદમાં ફાયર બ્રિગેડની ટીમ પણ પહોંચી હતી. જો કે સ્થળ સુધી સીધો રસ્તો ન હોય તેઓને વાહન દૂર રાખી પગપાળા પહોંચવું પડ્યું. હોશિયાર સ્થાનિકોના કારણે ફાયર બ્રિગેડના પહોંચતા પહેલાં જ બાળકને બચાવી લેવામાં આવ્યું હતું. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું કે આવા ખુલ્લા ખાડાઓ જીવના જોખમ ઊભા કરે છે અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ભરવાની જરૂર છે, જેથી આવી ઘટનાની પુનરાવૃત્તિ ન થાય. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
શું થયું હતું? ઘટના શું બની હતી?
આ આજવા રોડ એકતાનગર છે, કબ્રસ્તાન પાસે જે પાઇપની પાણીની લાઈન જે છે એ ખોદેલી છે. અહીંયા આગળ ઘણા બચ્ચાઓ અહીંયા આગળ રમી રહ્યા હતા. તો અહીંયા આગળ મારી બેનનો છોકરો નાનો અરમાન પણ રમી રહ્યો હતો, એના જોડે એના ફ્રેન્ડ્સ બી હતા. એ બધા રમતા રમતા શું ખબર અરમાન ત્યાં આગળ પાછળ છુપેલો હતો પતરાના, એનો પગ લસપતા લસપવાના કારણે અરમાન નીચે પાણીમાં પડી ગયો. નહીં નહીં બી લગભગ વીસ ફૂટનો ખાડો છે અંદર. જેવું ખબર પડી એવું છોકરા અંદર કૂદ્યા અને છોકરાએ અરમાનને કાઢ્યું. હવે શંકા છે અમારા છોકરાઓને કે અંદર અરમાનના જોડે એક છોકરો પણ હતો એવું, પણ ફાયર બ્રિગેડ અમારા છોકરાએ જોયું છે પણ કોઈ દેખાયું નથી હજુ સુધી અંદર. પણ અમે સરકારને આ જ માંગ કરીએ છીએ ને વડોદરા મહાનગરપાલિકાને કે જલ્દથી જલ્દ આ ખાડાનું નિકાલ લાવો તમે, ને આ ના થઈ રહ્યું હોય તમારી તો બાઉન્ડ્રી બનાવો, કેમ કે છોકરાઓ અમારા રિસ્ક છે. અહીંયા આગળ છોકરાઓ આખો દિવસ અહીંયા જ રમે છે. પ્લીઝ તમને વિનંતી છે કે આ આ બનાવ બીજી વાર ના બને એ કારણે તમે સખ્ત પગલાં ભરો આગળ ને આગળ કાર્યવાહી કરો.
શાની કામગીરી ચાલી રહી છે?
આ પાણીની પાઇપલાઇન છે, ઘણા ટાઈમથી ચાલી રહી છે, પણ હમણાં વરસાદ પડવાના કારણે કામ બંધ છે હમણાં.
કેટલા ટાઈમથી ચાલી રહી છે?
પણ કશું વાંધો નહીં, અમને એનાથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. બસ અમારું એ જ કારણ છે, કહેવાનું કારણ છે કે તમે બાઉન્ડ્રી બનાવો કે અમારા છોકરાઓને કોઈ પણ રિસ્ક ના રહે.
તો હજુ એક છોકરો પડવા પડી ગયો છે.
હા, એવું અમને હજુ બી શંકા છે કે હજુ એક છોકરો પડ્યો છે અંદર.
ફાયરની ગાડી આવી?
હા, અમે ફાયરની ગાડીને ફોન કર્યું. એના પહેલા તો અમારા મેલ્લાના છોકરાઓ એમને બચાવી લીધા છે.
ફાયરની ગાડી ક્યાં છે?
ફાયરની ગાડી બહાર છે, કેમ કે અંદર આવવાનો રસ્તો જ નથી. કેમ કે એકતાનગર આગળ પણ રસ્તો બંધ છે, આ બાજુ બી બંધ છે. એકતાનગરમાં અંદર આવવાનો કોઈ રસ્તો જ છે નહીં.
ઇમરજન્સી કોઈ ઘટના બને, આગ લાગે તો મોટું વ્હીકલ કેવી રીતના આવે?
આવી જ ના શકીએ ને, કેમ કે રસ્તો જ નથી અંદર આવવાનો.
પીછેથી મત બોલો ને.
આવી જ ના શકીએ, કેમ કે જ્યાં સુધી માણસ મરી જાય કે કોઈ મોટી અનહોની થઈ જાય ત્યાં સુધી કોઈ ગાડી અંદર આવી જ ના શકે.
બધી સાંકડી સાંકડી ગલીઓ છે, હેવી વ્હીકલ તો આના જ આવી શકે.
ના આવી શકે, કેમ કે તમે આયા હશો, તમે જોયા હશે, કેમ કે રસ્તો જ નથી આવવાનો અંદર.
જી, તમારું નામ? જી, તમારું નામ?
સનમ શેખ.